ઘણા ઘણા ભક્તો તો તમને ખબર છે ને કે દ્વારિકાના રાજા રણછોડ એ ભક્ત બોડાણાની સાથે ડાકોર પધાર્યા. ભક્તરાજ બોડાણા તૂટું ફૂટેલું ગાડું લઈને ગયા અને ઠાકોરજીને ત્યાં નિમંત્રિત કરીને લઈ આવ્યા. પણ ભક્તરાજે હાથમાં તુલસીનું વાવેતર કર્યું અને એ દ્વારિકાવાળાને નિમંત્રિત કરીને ડાકોર લઈ આવ્યા. પણ ડાકોર વાળો ડાકોર વાળા, પણ દ્વારિકા વાળો તો દ્વારિકા વાળો, બાવન ગજની ધજા વાળો. આ હા હા, એનો બધાને ન્યાય આપ્યો છે દ્વારકા વાળાએ. કોલવા ભગત માટે થઈ અને એના મંદિરને પશ્ચિમાભિમુખ કરી દીધું.